રામ રામ ને જય વરસાદ કલાઈ જાઓ. કેમ છો? મજામાં જો કે તમે બધા ઓલરેડી મજામાં જ હોય, બરાબર? અમારે છે શુક્રવારથી સોમવાર રજામાં અને જવાના છે નતાનિયા રખડવા, કારણ કે નવરા હોય રૂમમાં બેઠા બેઠા કંટાળો આવે ને તો બે ટાણો નીકળે અમે રખડવામાં અને બધા પબ્લિક સારી હોય તો જોવા જડે માણસો. શું કે દેવબા?
મોજ મોજ.
અખંડ મોજ. તો બસ કા પબ્લિક ને કાં કહેવા માંગો? બે શબ્દ તો આપ બોલો.
બોલવામાં જો આવી રીતના ઘુમરા મારીએ.
હા.
એટલે રખડતા રહેવાનું ઘરમાં ને ઘરમાં, બેહને કા નહીં.
હા ભાઈ, ઘરમાં ને ઘરમાં તમે બેસી ને કંટાળા જાય હો. અમારા જે કલાકાર મારે ભાઈ નીકળવો તો સારું લાગે આમાં.
ઘુમરા મારતા ચાલુ જ રાખવાના ઘુમરા.
કારણ કે કમાઈએ તો ભાઈ થોડોક પછી રખડવો પડે, એ નહીં કે હાવ ઓલા કે ભેગું ભેગું શું કરો છો વાલા, ભેગું કરીને શું ભેગું લઈ જાશો તમે?
પછી એક ના ત્રેવી.
હા, એ કે આથી હું લઈને જવાનું છે કે એકલા ત્રેવી લેવાના હે એ કે. હાલ તો આગળ બધા મોર થઈ ગયા, તમે એને પૂગીએ. અમારા બાપુ હે આ વડીલ.
ડાયરાને રામ રામ.
રામભાઈ.
ડાયરાને રામ રામ.
ભરતભાઈ.
હેલો.
કેમ છો બધા મજામાં? જોયું ને માટીયું? અમારા વડીલ હે આ તો. આજ વડીલ નતાની એમ આવે છે અને અમારા રૂમને 4 દિવસ માટે કરીએ bye bye, tata and love you my room partners.
હજી બે જવાન બાકી છે.
બે જવાન બાકી હે ને? ઓકે, હાલો બાપુ, પબ્લિકને પાછું એકાદું ગીત સંભળાવવાનું થાય, બરાબર? તો તમારે ત્યાં ગાવાનું થાય કે કામ છે?
એકાદ કડી ગાઈ નાખીએ.
હા, તો જરાક ચાલુ કરો, એક બે, એક કડી નહીં, બે ત્રણ કડી ગાવજો.
લાગા चुनरी में दाग छुपाऊं कैसे गोरी मोरी, लागा चुनरी में दाग, कोरी चुनरिया जाके बाबुल से नजरें मिलाऊं कैसे, लागा चुनरी में दाग।
ભલે મોજ ભલે.
હરી હો, હરી હો.
હરી હો. ત્યાં બસમાં અમે અત્યારે અસ્કોલન જવા માટે, અસ્કોલનથી નતાનિયા જાય અમે પછી. તેલ અવીવ નતાનિયા બસ જાતી એ પ્રમાણે. દેવ ભા, મૂડ કેમ થોડો ઓલો હે? ઓકે હે ને? શિવાજી શું કરે હે?
સારું સારું.
શિવાજી.
મોબાઈલમાં ભૂકા મારે.
હા, વાંધો નહીં. આમ ભાઈ, હવે આપણે આગળનો વીડિયો આગળ ઉતારીએ, બરાબર?
હા, જવા દે.
કારણ કે અટાણે આ બસમાં બેઠા એટલે બસ વાળો આપણે ક્યારેક ના પાડી દઈએ કે ભાઈ બોલવાનું બંધ કરી દો.
હા, ઓછું માપી રાખવાનું.
માપી રાખવાનું, ખોટો અવાજ નહીં, ખોટો દેખાવો નહીં. હાલો ભાઈ, આગળનો વીડિયો આગળ. જિંદગી છે તો જિંદગીમાં એક સફર જરૂરી છે વાલા. નતાનિયા જતા હતા એક વચમાં સ્ટેશન બદલાવવું પડે, બરાબર? એટલે આ સ્ટેશન એક અમે જે સિટીમાં કંઈ પર નતા આવ્યા, એ સિટીમાં 4-3 મહિના પછી પગ મૂક્યો, બરાબર?
અને આવી સિટી છે, આજ સબાત સલોમ છે પણ. ને આ બધા હે, આ બધી હે ચાર ટાયર વાળી ફોર વ્હીલું, તમે તો કોઈ દી નહીં જોયું હોય, આજ દેખાડતા. આ બધા ચાર ટાયર વાળ્યું હોય, બરાબર. અને આની મોટર કહેવાય, તમને ખબર પણ નહીં હોય એટલે હું કહેતા તમને ખાસ.
હોન્ડા ઓછા જોવા.
બાકી કોમેન્ટ કરો, જરીક હરખી કરજો, બરાબર. હા, હું આવે અહીં. કાવ કાવ તું કે વિદલા?
હા, ફોર વ્હીલ વધારે રહ્યું.
કદનો વિદલા, તો તમારે ફોર વ્હીલનો શોરૂમ ખોલવાની જરૂર છે કે નહીં?
હોન્ડા ઓછા. શોરૂમ ને તો હજી નથી કરી, કેટલી વાર લાગશે થોડીક.
તો
હજી તો આ માહોલ ઊભો કરવાનો.
માહોલ કેવાનો ઊભો કરવો? જરીક આગળ મોં દેખાડે કમ, આ પબ્લિકની ખબર પડે અહીં.
જે હે ને આ બધી રોશની રસવાની.
લેતો આવ્યો ને.
ઓકે ઓકે, ના ના, એવું હે. હાલો તો આગે આગે ગોરખ જાગે. રામભાઈ અત્યારે આખું અહીં કહે કે હું જવાય, બરાબર. નીંદર કરી નથી, રાતે 2 વાગે સૂતા હતા અને હરખમાં ને હરખમાં 7 વાગે પાછા ઉઠે ગયા, બરાબર. અડધા મોડા ઉઠે, પણ મારા જેવો 7 વાગ્યા ઉઠે, કોઈક રખડવા જવું તો પછી 4-5 રખડે આવીએ. અટાણે બસમાં નીંદર આવે અટાણે, બરાબર.
હા,
અને ભૂખ પણ લાગી એવી,
ભૂખ લાગી.
પેટમાં અટાણે એવો દબાણ થાય ને થાય કે કોઈક અટાણે એને ખવડાવવા દે ને.
ભૂખ હે.
હા, તો થોડીક તાણ કરવી પડીએ 1-2 કલાક,
પછી ચડી જાય કઈ,
પછી જડી જાય, પછી ઠેકાણે પૂગી જશે ત્યાં આપણે.
ત્યાં બધું હે ને.
હા, એટલે એમાં એવું છે અટાણે કામ કરવું ખબર નથી પડતી.
તો હું લેવાય ઘડીક વાર.
નીંદર કરીએ તો પાછો કદાચ આમાં બ્લોક બંધ થઈ જાય પાછો.
થઈ જાય, થઈ જાય, બધું ભેગું થઈ જાય,
થઈ જાય ને પછી તો વાંધો નહીં.
વિશ્વાસ રાખ,
હા હા,
થઈ જાય, થઈ જાય.
જો ખાસ વાત છે ને, આગળ હું હુઈ રહ્યો તો બરાબર, મને આગળ રામભાઈ ઉઠાડ્યો અને જો આગળની સીટમાં વીડિયો હું તો સાનો મનો વીડિયો ઉતારલા.
ગાયરું કામ દે.
ટેટી પાકે રહી વિડલાની હરકી હરકી, બરાબર. એની ખબર જ કે વીડિયો ઉતાર્યો, ઓલામાં મૂકીને યુટ્યુબમાં તાર ખબર પડી ગઈ. અત્યારે સિસ્ટમ પ્રમાણે રાખીએ.
હમણાં એનું હાલે એટલે ન બોલે, એ બોલે ઓલો બોલ તાર તો દુબઈ થી કરી કઈ આથી નો કરી આવું આવું ભાઈ.
વિદ્યા હુએ રહ્યો. વિજયભાઈ ટોપીઓ જો આ દુકાનો તેલ અવીવમાં હે દુકાનો ટોપીઓની ઠેલાવની બધું જડાઈ. હા બાપુ, હા ભાઈ રામભાઈ, હે માટીઓ આગળ ભાઈ ગયા મોર મોર તેલ અવીવ ઉતરા આગળ.
આવું બધું છે આમાં.
ઉગાડી દઉં પછી આવતા ફેર લઈ લેજો.
નતાનિયા પૂગી ગયા.
લેવો હોય તો
હમણાં બસમાંથી ઉતર્યા અહીંયાથી જ,
બરોબર.
કાં અહીંયાથી જ બસમાં ઉતર્યા હમણાં.
નાખી દીજો, ન લેવો હોય તો.
બરાબર.
કોઈ નથી.
અને રામભાઈ અત્યારે ફાકી બનાવી છે, એટલે બે માટીઓ ખાઈ લઈએ. વિજયભાઈ ક્યાં ભાગ્યા આગળ ને આગળ? વિજયભાઈ, તમારો એક ચાલુ બસમાં એક વિડીયો ઉતર્યો મસ્તીનો, થોડોક સરપ્રાઈઝ રહીએ, યુટ્યુબમાં આવી જાય ત્યાં સુધી. બરાબર. માટી જો અટાણે જરીક ફોર્મમાં આવ્યા જરીક, પછી પેટમાં જરીક બેગ બટકા જાય, પછી કંઈક વધારે ફોર્મમાં આવી જાય.
હાલો હાલે ના આવે.
બરાબર. અને આગળ તો આ નતાનિયા હે, બધી સિટી છે અહીં તો મોટો, અમારા સ્ટેરોટ જેવું નથી. બરાબર, અમારે સ્ટેરોટ તો ગામડું કહેવાય. અને આજ આપણા દેવસી મામાના બર્થડેની પાર્ટી છે. એનો બર્થડે હતો, આગળ મેં સ્ટોરી મૂકી હતી. તો આજે પાર્ટી છે, તો એ પાર્ટીનો પણ આપણે વિડીયો આમાં ઉમેરશું. કાં કે રામભાઈ? હા ભાઈ, પીપરો. હા ભરતભાઈ, હું કે આજનો દી?
આજનો દી કઈ ઘટે નહીં.
કઈ નો ઘટે ના.
વાતો પૂરી.
વાતો પૂરી નતાનિયાની. બાપુએ પગલા કર્યા પેલી વાર નતાનિયામાં. બાપુ, દાયરાને રામ રામ. બાપુભાઈ દાયરાને રામ રામ કીએ. અને જો આ માટી ગરમી ચડે હમણાં, ઓકે, આની ગરમી ચડે, ટી શર્ટ ઉતારી નાખ્યું. ખતરનાક બાપુની બેન જોડે હરકી જામે છે, બે ભાઈબંધો લાગે હવે પાકા. અને આ ભાઈ જો સામાન લઈને ભાગ્યો, મામાને ફેટી પૂગવા આવ્યા. બધા છોકરા મોર ને મોર ભાગ્યા. Vijay, it's not good. શહેનશાહ બાપુ મોહિયા. આ માર મોહિયા હે ને, 3 મહિના પછી જો આવ્યો ને, આ ભેગો થયો. આ મોહિયા, ક્યાં હાલે, મજામાં?
મોજ મોજ તો કે.
તો બસ.
તું કે મજામાં?
બસ મજામાં.
મેં ઓલા ભાઈ તમારા પેલા આવ્યા ને, એમ પૂછ્યું, મેં કીધું
તો નતાનિયા છે આ, અને અમારા બે મિત્ર હરીશભાઈ અને આપણા જયેશભાઈ, આપણે કિયાટ ગેટમાં જ છે, ઓસમ કંપનીમાં જ છે, બરાબર. એ બે પણ અહીંયા પૂગી આવ્યા આજ. મામાની બર્થડે પાર્ટી છે આજ. મામાનો બર્થડે તો આગળ હતો, બરાબર, પણ આજે પાર્ટી આજે રાખી, એટલે બધા છોકરા જ ભેગા થયા. અને અત્યારે જઈએ દરિયે, કારણ કે રૂમમાં બેઠા બેઠા પછી કેટલું કેટલું બેહવું. અહીંયા આવ્યા તો રખડી જ લેવાનું હોય પાછું. અને વાહે ધવલભાઈ સવારમાં અમારી મોર પૂગી આવ્યા, પણ નો પ્રોબ્લેમ, બરાબર. કીધા વગરના, ફોન કર્યા વગરના અમારે મોર અહીંયા પૂગી આવ્યા હતા.
નતાનિયાની મોજ.
અત્યારની મોજ છે આમાં, બરાબર. આવું છે વાલા, જરાક દરિયા કાંઠે જઈએ આગળ અને જરાક, હા, અને તું જરાક કહી દે કે વિડીયોમાં સપોર્ટ કરે બધા.
હા, બધા લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો.
હાલો ભાઈ, જરાક જઈએ દરિયા મોહિયા. હા, હાલ ભૂરા.
હાય, કેમ છે?
બસ મજા મજામાં.
તમારે શૂટિંગ ચાલુ લાગે?
શૂટિંગ ચાલુ છે બર ભૂરા.
ઓ વાહ પૂરા વાહ, તારું હાલી ગયો.
હાલે ને, ધીરે ધીરે હાલે.
હાલી ગયો.
બસ તમારી દયા મોટા ભાઈ.
ભગવાનની દયા, ભગવાનની
કા મોટા ભાઈઓની દયા. તો એ અમારા બધા જૂના અહીંયા ઇઝરાયલમાં હે બધા, બરાબર. કેટલા વર્ષ હતી એ બધા બેકરી બીજામાં બધા કામ કરે અને અમે બધા બેકરીમાં જ છે, અમારે ખાવાનું બધું બનાવે એવું છે. હું જયેશભાઈ બે શબ્દ કયો.
વિડીયો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો.
ઓકે ભાઈ, ડન કરો. હાલો, આગળનો વિડીયો તમને આગળ બતાડું તમને. જય શ્રી રામ. તો પાણીનો ફુવારો છે અને આ આપણે હાલવાનું ઓલું છે, પણ મસ્ત ડિઝાઇન છે, તમે જુઓ. જયેશભાઈ, ધવલભાઈ અને આપણા હરીશભાઈ. જો એ ઢીંગલીનો વિડીયો ઉતારવાના મનાય છે, ઓલો દેખે જાય ભાઈ તો એમાં ખોટું થાય, બરાબર. બાકી જો આ ટાર્જનનું છે, બસ આની કોફ કહેવાય, કોફ એટલે વાંદરો, બરાબર, જે હોય આમાં. આ નતાનિયાનું મસ્ત જે લોકેશન છે ફરા જેવું, એ અહીંયા છે. જે ફરા જેવું લોકેશન છે ને, જે મસ્ત નતાનિયાનું, અહીંયાથી દરિયો પાસે છે, એટલે આ લોકેશન બહુ સારું છે. જોકે આ બીજી કે ત્રીજી ફેરે અમે આવ્યા તોય પણ તમને દેખાડીએ વિડીયામાં, બરાબર. અમે પણ નવરા છે તો. હે હા, આજે મામાની પાર્ટી છે. એક નેક્સ્ટ વિડીયો આપણે પાર્ટીનો મૂક્યું, બરાબર. ને જો વિડીયોમાં બધું તમને દેખાડી દીધું નતા. ફાસ્ટ દેવમાં. બરાબર છે. એ
Oh, let's football. કિનો ગો રાજલો, કિનો ગો?
આ છે મજા ભાઈ.
ઇઝરાયલ નો માહોલ.
ઇઝરાયલનો માહોલ, કેરટેકર વાળામાં જે હોય, બરાબર.
Beach, હે, beach, Sunset.
Beach. Sunset is very amazing, my friends, and all friends is very enjoy and very happy because All of 4 day holiday, 4 day.
Friend is together.
It's I am very happy.
Very enjoy, very very enjoy.
Yes.
Can be there.
Be there.
ચાલીએ.
છોકરા, કેવી એન્જોય આવ્યો યાર?
કઈ ઘટે નહીં એન્જોયમાં. હજે તો એન્જોય શરૂઆત છે તો યાર.
મજા હોય, હાલો ભાઈ, હાલો ભાઈ, મજા કેવી આવી?
ફૂલ ફૂલ.
હા ભાઈ, કેરટેકરમાં જી હે ને એ આવી મજા નહીં કરતા હોય, બરાબર. અમારા રજા નીકળી જઈએ.
જો બાપુની જમા મજા જો, બાપુની જો.
બાપુ મજા જોવો, બાપુની અલગ જ મજા આવતી, બરાબર. અને આવી ભાઈ કોઈની ભાઈ બંધી તો લગભગ તો હોય, પણ રજાના દી બધા 100 100 કિલોમીટર અલગ જતા હોય અને એક જગ્યાએ ભેગું થવું એ વાત જ અઘરી છે, મારા કલેજા.
જો જે આ બનાવી નાખ્યું યાર બિલ્ડિંગ હે.
ભાઈ. બિલ્ડિંગ બનાવી જ નાખ્યું.
કે તને બીચ ને પછી માથેથી સનસેટ હે. ઓહો યાર.
Sunset. ઓહો.
सोने पे सुहागा.
सोने पे सुहागरात, क्या ठंडा पवन आ रहा है.